જય હિન્દ દોસ્તો, હું છું આપણો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને તમે જોઈ રહ્યા છો અત્યારે જગદીશ કવિનો આ વાડો છે. મારી સાથે બીજલભાઈ ઉપસ્થિત છે મારા વાલા. વાહ ભાઈ વાહ, તમે જોઈ રહ્યા છો અત્યારે આ બધા બકરા ધોવાનો ટાઈમ છે. અરે વાહ,
આનું દૂધ આઝાદભાઈ ભેંસના દૂધથી પણ જાડું હોય.
હા એવું,
હા, અને એમાં વિશેષ કરીને આ બાખડ ગાઢ એટલે
વાહ ભાઈ વાહ,
આ બાખડ મતલબ આના 4.5 મહિના થઈ ગયા વિયાણે.
હા,
ઓહો, તમે જોઈ રહ્યા છો દોસ્તો.
પણ દૂધ ઓછું હોય પણ હોય કિંમતી હો.
વાહ ભાઈ વાહ, હા હા, વાહ,
કેટલું કેટલું ઓછાથી ઘણું દૂધ કેટલું અને ઓછામાં ઓછું કેટલું હોય?
સેવા હોય તો ઓલી ધૂમી ગાળ હોય તો 1.5 કિલો કરે ને 2 કિલા કરે, બકરી એવા ને 1.5 ને 2 કિલા કરે ને 2.5 કિલા કરે એક ટાણામાં, જેવી સેવા.
હમ, વાહ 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 વાહ. દોસ્તો તમે જોઈ રહ્યા છો આખે આખું દ્રશ્ય હું તમને દેખાડું છું ભાઈ. ઘણા બધા એમ કહેવાય કે બકરાઓ છે અહીંયા જે દૂધણા હોય અને તેઓ દોઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. અરે વાહ,
નાના આચર હોય ને ચપટીથી આમ દોવા હોય તો દોઈ શકીએ એમ, અને આવી રીતે દોઈ શકીએ.
હા હા
આવી રીતે આ આંગળીઓ આ આઈડિયા ખાધેલી જ હોય.
હા, ટૂંકમાં એને પીડા ના થવી જોઈએ, વાગવું ના જોઈએ.
હા, એને કાંઈ તકલીફ થવી ન જોઈએ.
સાચું સાચું, વાહ વાહ વાહ
હા, આ બધા બાખડા છે. હવે અહીંયા એ અમે અમારું એમાં એમ થાય કે હા ગુજારણ ઘી બનાવવું હોય.
વાહ ભાઈ વાહ,
આઝાદભાઈ, અમને એમ લાગે કે અમારા જો છોકરા સવાર કેટલું રૂડું રૂપાળું લાગે, ભગવાને એને કેટલું રંગ રૂપ આપ્યું છે.
અરે વાહ,
હા, ઓલું શંકરભાઈનું હતું. શંકરભાઈ કાલે ને કાલે ઘરે લઈ ગયા કે
4-6 કલાકનું છે.
હા,
અમારે દૂધ પીવા નથી, કાલે ને કાલે લઈ ગયા શંકરભાઈ.
વાહ ભાઈ વાહ.
અને હવે આ છે બકરી, બરાબર બહુ ડાઈ છે, પણ મતલબ
હા, આમાં તમને ખબર જ હોય કઈ દૂધણી છે કઈ તમને.
હા એ તો અમે ખબર જ હોય. અને આપણે ફૂર્તિથી કામ કરવું હોય, હાથને વિહામો દેવો હોય તો આવી રીતે બે આંચર ભેરા દોઈ શકીએ.
વાહ, હા,
પછી એમાં એક કારણ છે કે કાંટો કે એવું કાંઈ વાગેલું હોય તો આ એની માલિશ છે. હા, માલિશ કીધી, હવે એ ઘણું એને તકલીફ કાંઈ ન થાય.
હમ હમ,
હા, આવી રીતે દોવાઈ જાય.
આઝાદભાઈ ભેરાથી બે આંચર દોડાય,
હા હા, એક સાથે બે આચળ.
હા
વાહ વાહ,
એ પણ એક કલા છે.
હા,
અરે વાહ, હાજી, હમ હમ,
આઝાદભાઈ આ બાજુ જો જમીન સફાઈ કરે છે, અહીંયા અહીંયા બેસવાની કોશિશ કરી છે, સફાઈ કામ કરે.
હા હા. કવિરાજ, કાલે તમે વાત કરતા હતા, જો તમે શું કરો છો આને, આ પેલું કે એની માં એનું બાળક ન હોય.
જેનું બાળક ન હોય એની હવે આ છે, આને જો 1.5 સાલ સંતાન વિસ્તાર ન હોય તો એની એટલી ફિકર હોય કે ભગવાન મને કેમ, એનો હૃદયનો જે અંદરનો ફુકાર છે ઈશ્વર કણે જાતો હોય કે મને કેમ નથી આપ્યું, કેટલું સુંદર છે ઓલીનું બાળક અને મારું કેમ નથી.
હા, હમ,
આવી વિચારના મૂંગા પરાણીની હોય, આવી અમારી દ્રષ્ટિ અમે જોયેલું છે
સાચું. એટલે આજે છે એ આ બચ્ચા માટે એ જમીન સાફ કરતી હતી.
બચ્ચા માટે કે તું બેસી ગયા તો મને આરામ મળે.
સાચું સાચું. આ બચ્ચું બીજાનું છે. હા, એટલે એને લાગણી છે, તમે જો ખરેખર.
આ લાગણી છે અને એને કોઈ સ્વાર્થ નથી,
વાહ વાહ. દોસ્તો તમે જોઈ રહ્યા છો, હા, આ બકરી છે અને બચ્ચું નથી, પણ આ બચ્ચું જે છે બીજી બકરીનું છે, એ બચ્ચા માટે થઈ અને આ બકરી છે એ જમીન સાફ કરતી હતી. કાલે કવિરાજે વાત કરી હતી, એ વાત આજે એમ કહેવાય કે અહીંયા તાદ્રશ્ય આપણી સામે થાય એની સાબિતી છે.
એનું સબૂત અહીંયા છે.
વાહ વાહ.
મોઢે બોલું માં ત્યાં હાચે જ નાનપણ સાંભળે, પછી મોટપની બધી મજા મને કડવી લાગે કાગડા.
મોટપણની મજા મને કડવી લાગે કાગડા.
હા, વાહ વાહ.
એબલ ગયા નિજ ઓરડે અલબત્ત આસુ, એબલ ગયા નિજ ઓરડે ને અલબતો આસ્યો કર્યો.
આહા
પોઢેલ ચાંપો પારણે એણે વસ્ત્ર લી મુખ પર ધર્યું.
આહા.
જે બાન કરડીને જોગ માયા સીધાયા સ્વર્ગવાસમાં.
કરડીને જોગ માયા સીધાવી સ્વર્ગવાસમાં, હે અમદેશની એ આજ રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં.
અમદેશની આ યારી રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસ.
રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મુહૂર્ત હશે, આજ્ઞા પિતાની પાળવા જે વિકટ વનમાં જય વસે.
મુહૂર્ત હતું વનમાં જાય છે,
હે તજી સુખ વૈભવ તણા સીતા વસી સહવાસમાં. અમદેશની એ આજ રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં.
યારી રમણી અમર છે ઇતિહાસમાં.
વાહ ભાઈ વાહ. દોસ્તો, આ આપણા માલધારીઓનું જીવન છે, ઘણું બધું સંઘર્ષ ભર્યું જીવન છે, તમે જોઈ શકો છો. પરંતુ એમના પશુધન પ્રત્યેનો એમનો પ્રેમ એ ખરેખર અપાર છે. વાહ વાહ.
આ સારી ના હું હે
એ આપણી નથી, શંકરને એનું નામ હશે, આપણને ખ્યાલ નથી ભાઈ. આપણી એકાએકનું નામનો ખ્યાલ. હમણાં જો દાણાચાર છે ત્યારે હું આકલ કરીશ એકાએકનું નામનો ખ્યાલ આપણા.
દોડીને આવે.
બોલ્યા બોલ્યા મધરા તું નામો.
આઝાદભાઈ આને વિચાર આવે છે,
હાજી, હા, એને ખંજવાળ આવે છે.
ખંજવાળ આવે. હા,
હા હા
જો ઓને ખજવાડ આવે છે, નવરા પડે એટલે ખજવાડ આવે ને, આપણે નવરા આપણે ખજવાડ આવે.
હા હા. અને બાપૈયા એ લીધા છે વર રાજાના વધામણા દે લોલ.
હા, હવે ઉભા રહો, હું આ પહેલે તમને સૂર્યા સૂર્યા એટલા જાન લઈ, એટલા જાન લઈ સૂર્યા, આ એનું નામ
હા હા,
એ હાજર થઈ ગયું.
આઝાદભાઈ
એટલે એ શા માટે ગયા?
ઓલા રોટલા ને
રોટલા રોટલા
રોટલા ખાવા.
દાણા,
હા હા.
રોટલા નાખ્યા છે,
દોસ્તો, તમે જોઈ રહ્યા છો, જેનું જેનું નામ લીધું એ જ બધા હાજર થયા.
હા એ જ હાજર થયા.
વાહ વાહ વાહ. ખરેખર આ બધા દુર્લભ દ્રશ્યો છે માલધારીઓના પોતાના પશુધન સાથેના આ બધા જીવન છે. ખરેખર આ બધું જોઈએ તો આપણને ખ્યાલ આવે.
આ બુટી છે બહુ. આ
શું છે?
પકડ્યા ભેગું સમજી ગયો.
ગમે એટલું સુખી હોય જીવન એનું તો વધારેમાં વધારે 14 થી 15 ને 16 વર્ષની ઉંમર લે, એનાથી વધારે ઉંમર ના લઈ શકે. એકદમ ડોસી છે,
હા, આ વૃદ્ધ છે.
આ વૃદ્ધ છે, 14 સાલની ઉંમર છે.
ઓહ, 14 વર્ષ.
હા, બહુ સુખી જીવન હોય તો જ.
ઓહ,
આ તો બીમાર થઈ ગઈ હતી એમાં દુખી ન કે બહુ હજુ ના, એ તો આના બચ્ચા માટે અત્યારે દૂધ આપે છે.
તો એ દૂધ આપે છે. હા, દૂધ આપે છે હજુ. ઠીક ઠીક ઠીક. હા, બકરીનું આયુષ્ય 15 વર્ષ એમ કીધું ને તમે?
એ સુખી હોય જીવન તો, નહીં તો ઘણામાં ઘણો 10 થી 11.
હા, 10થી. સરસ સરસ. આ બધા તમે જોઈ શકો છો દોસ્તો.
ભૂલકાઓ જો આવી ગયા છે આશીષભાઈ.
તમારું નામ શું છે? હે?
પ્રીતિબેન.
પ્રીતિબેન. સરસ પ્રીતિબેન. તારું નામ ભુરિયા?
યુવરાજ.
હે?
યુવરાજ.
યુવરાજ. તારું બેટા?
વિરાટ.
વિરાટ. તારું?
મારું આર્યન.
હે?
આર્યન.
આર્યન. સરસ સરસ. પ્રીતિબેન, પછી આ યુવરાજ, આ વિરાટ. વાહ ભાઈ વાહ, તમે તો ક્રિકેટની ટીમ ઊભી કરવાના હે યુવરાજ વિરાટ. સરસ સરસ. બોલા બોલા મધરા તું નામ. ભણવા જાવ છો?
હા.
કયા ધોરણમાં ભણો?
છઠ્ઠા. હું છઠ્ઠા.
છઠ્ઠામાં. તું બીજામાં, તું ચોથામાં, તું ત્રીજામાં.
ત્રીજામાં.
સરસ સરસ, ભણજો હો પાછા. કવિતા આવડે છે કઈ?
ગીત કેને આવડે?
ગીત ગાતા આવડે છે? કોને આવડે છે?
આવડે.
લ, તને આવડે છે?
હા,
મને આવડે.
તને આવડે છે?
આવડે આવડે.
નવ છોકરીને એકની સલોપ આવે પણ એ શરમાઈ જાય છે.
બિલાડી જાડી એને પહેરી સાડી.
હે છોકરી, તને શું ગાસ તું ગાતો?
અરે આવો આવો રૂપાભાઈ, અંદર આવો.
એ એક બિલાડી જાડી એને કાકો બોલાવે.
એક બિલાડી જાડી તેને પહેરી સાડી, સાડી પહેરી ફરવા ગઈ, તળાવમાં તો તરવા ગઈ, તળાવમાં તો મગર બિલીને આવ્યા ચક્કર, સાડીનો શેડો છૂટી ગયો, મગરના મોંમાં આવી ગયો અને મગર બિલીને ખાઈ ગયો. <laughs> સરસ સરસ.
હા, મસ્ત
વાહ ભાઈ વાહ, આવો આવો મહારાજ.
ભાગી ના હતા.
અરે વાહ વાહ,
રમત કરવા આયા છે.
ગીત આવડે.
મજામાં હતા? વાહ વાહ. જો દોસ્તો, આ બધો આપણો પહેરવેશ તમે જો બતાવો. આ કડું મને બતાવો, કડું. સરસ સરસ. આ કડું તમે જોઈ લો, આ વડીલનું હાથમાં વીંટી છે. આ બધો બીજલભાઈ આ
અને માતાજી મેલડીના પેજવાળી માતાજીના ભુવા છે પાછા.
વાહ ભાઈ વાહ, આશીર્વાદ દેજો ભુવા હતા.
ઘણો ઘણો.
વાહ ભાઈ વાહ, સરસ સરસ.
આ કઈ કઈ ગાય કઈ છે?
અહીંયા બધા બહેનો કોણ ગાય છે? કોણ તમે ગાવ છો? સાચું શું ગાશો તમે? કયો હાલો, એકાદી કડી સંભળાવો અમને. દોસ્તો, આ બધા બહેનો અહીંયા આવ્યા છે. નામ શું તમારું?
ભગવતી.
ભગવતીબેન. તમારું નામ? માનસીબેન. તમારું નામ? પ્રીતિબેન. તમારું? આરતીબેન. એ બધું આધ્યાત્મિક.
ભગવતી બેન ભેળા રહેજો ને એક સંભળાવો, એક કડી સંભળાવો.
હા, આ એકાદું ગીત સંભળાવો અમને. ચલો હાલો હાલો, તમ તારે ઘણા બધા લોકો તમને જોશે.
જે તને વધારે આવડતો એ
હા હા,
હા, શરમાવું નહીં, બોલી દેવાનું.
જે આવડતું
હું કેટલા બધા ગીત બોલ્યો છું ભાઈ.
હાલો સંભળાવો સંભળાવો. શરમ આવે છે? <laughs> કેમેરા અમે કોઈ દી એકાદી કડી સંભળાવો, એકાદી કડી સંભળાવો. ચલો,
યાદ કરે,
યાદ કરો છો? હા, યાદ કરો, યાદ કરી લો.
યાદ કરે. ત્યાં સુધી આ બાજુ કેમેરો ફરાવી લે.
હા, યાદ કરો. હું અહીંયા જ ઊભો છું, ગયા વગર જવા નહીં દઉં તમને.
જો રસપાન કરી રહ્યા છે.
હા, અરે વાહ,
આ નામ શું કે બકી
ચકી
ચકી.
ચકી.
અરે વાહ,
ચાંદલી છે એટલે ચકી નામ રાખી દીધું.
અરે વાહ, ચલો ગાઓ ગાઓ ગાઓ.
ના શરમાવાનું હોય.
શરમાવાનું ના હોય, હું કલાકાર જ છું તમ તારે. ચલો,
મોઢે યાદ અડધું
કાંઈ વાંધો નહીં, તમે ગાઓ તમ તારે પાછળ.
અડધું તો ઘણું થઈ ગયું.
ચલો આ બાજુ જો કેમેરા સામે, બોલો બોલો,
બાળ ગીત હાલે.
કઈ પણ હાલે, તમે ગાઓ તમ તમારે.
અમે નાનકડા દેવ
હાલે હાલે હાલે, ગાઓ ગાઓ ગાઓ.
અમે નાનકડા દેવ બાલ મંદિરમાં થાય પૂજા અમારી બાલ મંદિરમાં.
દેવ બાળ મંદિરમાં થાય પૂજાય મારી બાળ મંદિરમાં, કૃષ્ણ નાના હતા.
કૃષ્ણ નાના હતા, સૌને ગમતા હતા, ખૂબ ભણતા હતા, ખૂબ ભણતા હતા, બહેન સાચું
હા હા, હાલો હાલો, વાહ. હતા ભણાવે બાળ મંદિરમાં. સરસ સરસ
અમે નાનકડા દેવ બાલ મંદિરમાં.
<laughs> સરસ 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 સરસ, વાહ ભાઈ વાહ. મોટા ભાઈ પેલી બેગ આપો તો મને, ત્યાં મારી પડી.
એકાદી નાની સ્તુતિ બોલી દો.
હા, આવડે છે બીજું કંઈક આવું છે? ભણવા જાવ છો? ક્યાં ધોરણમાં ભણો છો?
હું આઠમી ભણું.
બે આઠમાં. તમે બેન?
પાંચમી.
પાંચમું. તમે?
છઠ્ઠી.
હા, સૌથી મોટા તો આ લાગે છે પાંચમા વાળા.
એક બે બે કડવા ખાલી બોલ્યો કે રામ રમેશે સોગઠે રે ધર્મને.
હા બસ, એ રામ રમેશ એ ગાવતો.
અહીં ગાવ સોગઠે રે સબરી રે જોવે છે મારા રામની, રામ રમેશ સોગઠે રે ધર્મને સોગઠે રે.
શબરી વાટો રે જુએ છે મારા રામની. હાલો હાલો હાલો.
અમને નથી આવડતા.
તો સ્કૂલમાં ગાતા હશો ને આ બધું?
ના, નથી ગાઈ.
નિશાળે પ્રાર્થના તો ગવડાવે ત્યાં તો ગાતા હશો ને? સરસ સરસ, જોરદાર. દોસ્તો બધા તમે જોઈ રહ્યા છો, અહીંયા આ બધા નહેડાના બધા બહેનો છે, સારું સારું ભણે છે. અમારે એક ભાઈ યુવરાજ છે, એક વિરાટ છે.
તો પેલે નેહડો પણ અત્યારે વડવાળા નગર
હા હા હા, વડવાળા નગર.
ગામ.
સરસ સરસ, વાહ ભાઈ વાહ.